ભારત પોતાનું ભાગ્યનું વિધાતા બન્યું, કેન્દ્રીય મંત્રી ડોક્ટર એલ મુરુગને 2026ના કેલેન્ડરને આત્મનિર્ભરતાનું પ્રતીક ગણાવ્યું. નવી દિલ્હી ખાતે આયોજિત એક વિશેષ કાર્યક્રમને સંબોધિત કરતા કેન્દ્રીય માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગને જણાવ્યું હતું કે આ વર્ષના સરકારી કેલેન્ડરની વિષયવસ્તુ, થીમ બદલાતા ભારતની શક્તિ અને આત્મવિશ્વાસને ઉજાગર કરે છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે વર્તમાન ભારત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એક એવા યુગમાં પ્રવેશી ચૂક્યું છે, જ્યાં દેશ પોતાના ભાગ્યનું નિર્માણ સ્વયં કરી રહ્યો છે. આ કેલેન્ડર માત્ર તારીખોનું સૂચક નથી, પરંતુ રાષ્ટ્રના સંકલ્પ ને સિદ્ધિઓનું એક પ્રભાવશાળી દસ્તાવેજ છે, જે દરેક નાગરિકમાં ગૌરવની લાગણી જગાડે છે. કેન્દ્રીય મંત્રીએ વધુમાં ઉમેર્યું હતું કે છેલ્લા કેટલાક વર્ષોમાં દેશમાં અમલી બનેલા ઐતિહાસિક સુધારાઓએ વિકસિત ભારત 2047ના વિઝનને સાકાર કરવા માટે એક મજબૂત પાયો નાખ્યો છે. તેમણે સ્પષ્ટ કર્યું હતું કે સરકારની નીતિઓ સમાવેશી અને ટકાઉ વિકાસ પર કેન્દ્રિત છે, જે સમાજના અંતિમ સ્તર સુધી લાભ પહોંચાડવાની ખાતરી આપે છે. આર્થિક અને સામાજિક ક્ષેત્રે લેવાયેલા ક્રાંતિકારી નિર્ણયોને કારણે દેશમાં માળખાગત પરિવર્તન આવ્યું છે, જે ભારતને વૈશ્વિક ફલક પર નવી ઓળખ અપાવી રહ્યું છે. આ કાર્યક્રમ દરમિયાન મંત્રીએ કેલેન્ડરના વિવિધ પાસાઓની ચર્ચા કરી હતી અને જણાવ્યું હતું કે તેમાં સરકારના સેવા, સુશાસન ને સમૃદ્ધિના મંત્રને વાચા આપવામાં આવી છે. વર્ષ 2026નું આ કેલેન્ડર દેશની ભૌગોલિક ને સાંસ્કૃતિક વિવિધતાને આવરી લેવાની સાથે આધુનિક ભારતની પ્રગતિને પણ સુંદર રીતે પ્રદર્શિત કરે છે. મંત્રાલય દ્વારા કેલેન્ડરને ડિજિટલ માધ્યમો પર પણ ઉપલબ્ધ કરાવવામાં આવ્યું છે, જેથી નવી પેઢી પણ દેશના વિકાસના સીમાચિહ્નોથી માહિતગાર થઈ શકે.
The theme of this year calendar, Bharat at 2026, our Honorable Prime Minister's vision that Seva, Sushasan or Samriddhi, captures India at a moment of assured confidence. It reflects a nation that is secure in its identity, strong in its institutions, and clear in its long-term vision. It presents an India that is not merely responding to change but achieving shaping its own destiny, guiding by service, strengthened by good governance, and committed to inclusive prosperity. Labor and employment reforms constituted another major pillar of the changes. The operational of four labor codes consolidated 29 existing laws into a simplified framework, improving case of ease of doing business while simultaneously expanding social security and work Production, worker production, employment generation received a decisive push through the Honorable Prime Minister's Viksit Bharat Rozgar Yojana. Before the 2014, we were the 11th economic in the worldwide. Now we are the fourth largest economic in the world. And in 2027, we will be the third economic country. In 2047, we will be the number one economic and we will be the progressive country in the Viksit Bharat country.